જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
હા હા.
આવી ગયા તું શહેરમાંથી?
હા હા, આ 2 દિવસ થયા આંટી આવ્યો એને. અને હું શું કહું છું, કેમ છે તમારી તબિયત?
બસ સારી.
અને આજે સવારે છે ને સુષ્માને મળ્યો હતો, તો સુષ્મા કહેતી હતી કે આ મારા મમ્મી તને બહુ યાદ કરે છે.
હા,
તો મને થયું કે ચાલ ને હું આજે તમને પણ મળતો જાઉં.
સારી વાત છે, સારું થયું તું આવ્યો તો. સુષ્મા, જો સાગર આવ્યો છે બેટા.
તું આવે છે અને મને કહેતો પણ નથી.
શું કામ કહું વળી? હું કઈ તને મળવા થોડી આવ્યો છું, હું તો આંટીને મળવા આવ્યો હતો.
હા, બહુ ડાયો. હા, મમ્મીને મળવા આવ્યો છે.
હું તો પહેલેથી ડાયો છું, આ તારી જેમ થોડું છે કે ગમે ત્યારે જ્યારે હોય ત્યારે મને ચીડવવાનું.
આ હા હા, મેં ક્યારે તારું નામ લીધું એમ કહેતો?
એ ખોલું, આ ખોલું તારી પરચી બધી.
બસ બસ, હા, રેવા.
આ બે ભેગા મળ્યા શું કે લડવાનું શરૂ? બંધ થાઓ, મળો, શાંતિથી બેસીને વાતો કરો.
આંટી, અમારા બંનેનું તો એવું જ છે, આ જ્યારે ભેગા થાય ને એટલે લડવાનું ચાલુ, પણ કહેવાય ને ઓલી મીઠી નોકઝોક.
બરાબર છે, સાચી વાત છે. સારું સારું, આવો જ પ્રેમ રાખજો કાયમ માટે.
સાગર, હજુ કેટલા દિવસ રોકાવાનો છે?
હમ. હવે વિચારું છું કે રોકાવ કે ના રોકાવ.
એટલે?
એટલે એમ ગાંડી કે આ મારું સ્ટડી તો પતી જ ગયું છે, એટલે હવે હું અહીંયાથી ક્યાંય નથી જવાનો, અહીંયા જ રહેવાનો છું.
સરસ, લે તો તો હવે હું એકલી નહીં પડું.
હા, તો પછી મળવા આવતો રહેજે.
હા હા, શું કામ નહીં આવું? આ નાનપણથી લઈને અત્યાર સુધી જો મારું કોઈ ફેવરેટ મિત્ર હોય ને તો એ આ જ તો છે.
સારું, બોલ, હવે શું ખાઈશ તું?
સારી વાત.
હવે તે શું બનાવ્યું છે એની ઉપર આધાર રાખે.
બનાવ્યું છે? હજુ તો બનાવવાનું છે.
પણ એ તો કે તને રસોઈ બનાવતા આવડી ગઈ? બાકી જ્યાં સુધી મને ખબર હતી ત્યાં સુધી આ રોટલી તો કે પૂરેપૂરી બાળી નાખે, શાક તો કે મીઠું વધારે નાખી દે. હા.
પૂછ મમ્મીને જ.
એ તો એમ એમ કરતા જ શીખાય ને, એમ જ આવડે. એમ એમ કરતા બધી રસોઈ કરતા શીખી ગઈ છે. મેં શીખવાડી દીધું બધું.
હે, તો સારું.
હમ.
તો હવે તને ખબર જ છે કે મારી ફેવરેટ વસ્તુ શું છે, બનાવી નાખો.
બોલ તો હવે શું ખવડાવું તને? હા, સારું, તો તું ને મમ્મી બેસીને વાતો કરો, હું ફટાફટ જમવાનું બનાવી દઉં.
બનાવી નાખો.
સારું, હા, જા. હા, બાકી બોલો આંટી, કેમ છો? મજામાં?
બધું સારું છે બેટા. તકલીફ તો કંઈ પડી નથી ને?
ના ના,
ભણવા ગયો તો ત્યાં?
હવે જુઓ આંટી, તકલીફમાં તો બીજું કંઈ નહોતું, પણ રહેવાનું હોસ્ટેલમાં હોય ને એટલે જમવામાં થોડું કેવરાવે, બાકી તો બધું શાંતિ જ હતી.
ચાલ તો બેટા, તું બેસ, મને બાજુમાં જંપાબેન બોલાવતા હતા, હું જઈને આવી.
હમ.
હા, ચાલ.
હા, સારું, સાચવીને જજો.
હા.
બહુ.
તારે તો ખબર નહીં પડતી તને, જ્યારે તારે મને હેરાન કરતો હોય છે, મને હેરાન કરતો હોય.
અરે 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 અરે,
સાગર, હું પડી ગઈ હોત તો.
હા, અરે અરે અરે, કેવી વાતો કરે છે? જ્યાં સુધી હું તારી પાસે હોય ત્યાં સુધી હું તને પડવા દઉં?
બહુ ડાયો હો, બહુ ડાયો. એક્ટિંગ તો છે ને કોઈ તારાથી શીખે, તારા જેવી છે ને વર્લ્ડમાં બેસ્ટ એક્ટિંગ કોઈ જ નહીં કરી શકે.
હા, તે તને તો ખબર જ છે ને કે ડ્રામામાં મારો નંબર આવતો.
હા હા, મારે તારી જોડેથી શીખવું જોઈએ કે ડ્રામા કઈ રીતે કરવો.
હા, પણ મારા કરતાં તો વધારે તું ડ્રામેબાજ છે.
કેમ હું?
જોયું છે મેં પણ તને ડ્રામા કરતા જોઈ છે.
અચ્છા, એમ છે.
હમ.
હા, તો હવે આ વાતો જ કરીશ કે મને કંઈક જમવાનું બનાવવા દઈશ?
હવે જમવાનું બનાવવું છે. મને લાગે છે કે આ તારા હાથનું જમી અને ખોટું પેટ ખરાબ થઈ જાય એના કરતાં રહેવા દઈએ તો.
આ હા હા, હું છે ને એટલું ખરાબ પણ જમવાનું નથી બનાવતી. હું એટલું સરસ જમવાનું બનાવું છું ને, એકવાર તું ખાઈશ ને તો રોજ અહીંયા આવીશ.
એ તો તું જમવાનું સારું બનાવતી હશે તો પણ ભલે, અને જમવાનું સારું નહીં પણ બનાવતી હોય ને તો પણ ભલે. હા, તારા ઘરે હું રોજે તો આવવાનો જ છું.
હા હો, મને બહુ સારી રીતે ખબર છે. ચાલ ખસ, હવે મને જમવા બનાવવા દે.
અરે અરે અરે, હા, મને હેરાન કરવાનો તો એક મોકો નહીં છોડે. સારું બાબા, તારે રસોઈ બનાવી જ છે ને તો બનાવ. હા, જો તો હું પણ જોઉં છું કે તને કેવી રસોઈ બનાવતા આવડે છે.
સારું, જો.
હમ.
હા મમ્મી, બધું થઈ ગયું છે, તું એનું બિલકુલ ટેન્શન ના લઈશ, બરાબર?
હમ. જય માતાજી.
જય માતાજી.
બેસો.
શારદા રાણી, હું બેસવા નથી આવ્યો, તમારા માટે ખુશખબરી લઈને આવ્યો છું. તમે જે આ વર્ષોથી મારી પાસે આવતા હતા ને જે વસ્તુ લેવા માટે, એ વસ્તુ તમને ગિફ્ટ કરવા માટે આવ્યો છું શારદા રાણી, તમને દાનમાં દેવા માટે આવ્યો છું. શારદા રાણી, તમારી જે કંઈ પ્રોપર્ટી છે, મિલકત છે, તમારા ઘરવાળા જે મારે ત્યાં કામ કરતા હતા ને, વર્ષોનો હિસાબ હજી મારી પાસે છે, એ બધું જ હું તમને આપી દેવા માગું છું.
હા.
શું બધું તમે આપી દેવા માંગો છો?
હા શારદા રાણી, હા, પણ એક શરત છે મારી.
સર, શું સર?
શરત એ.
બેટા ગોવિંદ, આ વાત તારે ન બોલાય. મારો ડાયો દીકરો, આ વાત વડીલોએ કરવાની હોય.
હા બાપુજી, હવે તમે જ કહો શું શરત છે?
શારદા રાણી, હા, ના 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 ના, શારદાબેન. હા, હવે શારદા રાણી ક્યારેય નહીં બોલું. શારદાબેન, આ મારો દીકરો ગોવિંદ છે ને, બહુ હોનહાર છે. મારા પછી આખા પંથકમાં એનું નામ બનાવ્યું છે. હા, અને મારા દીકરાને એક વખત જે વસ્તુ પસંદ આવી ગઈ હોય ને, એ અભયસિંહ રાઠોડ એને ગિફ્ટ કરે છે. એટલે આ તમારી દીકરી છે ને, એનો હાથ માગવા આવ્યો છું.
જો શેઠ, જ્યાં સુધી મારી એ વાત હતી ને ત્યાં સુધી હું કાંઈ નથી બોલી, પણ મારી દીકરીની વાત તમે ના કરતા. મારી દીકરીનો હાથ તમારા દીકરાના હાથમાં હું નહીં આપું.
અરે સાસુમાં, બાપુજી, આમને કોઈ સમજાવો. મારાથી હોનહાર અને કાબિલ જમાઈ એમને ક્યાં મળશે?
બેટા શારદા, શારદા રાણી, તમારે તો અભિમાન કરવું જોઈએ કે અભયસિંહ રાઠોડ ખુદ પોતે એના દીકરાને લઈને મારે ઘરે આવ્યો છે મારી દીકરીનો હાથ માગવા. તમારે તો ખુશ થવું જોઈએ.
એ જ ને, તમારો દીકરો તો કેટલો કાબિલ છે, કેટલા તો ખૂન કર્યા છે, કેટલા તો રેપ કર્યા છે, ને એની જોડે હું મારી દીકરીને આપું? મારી દીકરી આખી જિંદગી મારી પાસે રહેશે ને તો મને ચાલશે, પણ તમારા દીકરાના હાથમાં તો મારી દીકરીનો હાથ નહીં જ આપું.
એ સાદા ડોશી, તું કઈક વધારે બોલી રહી છે. આ તારી જબાનને છે ને કાબુમાં રાખ, નહીં તો.
એક મિનિટ,
બસ બેટા ગોવિંદ, બસ.
મેં તને પહેલા પણ કહ્યું હતું કે મારે તારી સાથે લગ્ન નથી કરવા. અરે સારું છે શું તારામાં? હા, આખો દિવસ ગુંડાગર્દી કરતો હોય છે, જે તે છોકરીઓની છેડતી કરતો હોય છે, અને આની સાથે હું લગ્ન કરું? હા.
હે છોકરી, એક વાત કાન ખોલીને સાંભળી લે, આ મારા દીકરા ગોવિંદને જે વસ્તુ ગમે છે ને એ હું એને આપું છું, પછી એને છીનવાની પણ મારામાં તાકાત છે. અને શારદા રાણી, તમે આ સંબંધની ના પાડીને બહુ મોટી ભૂલ કરી રહ્યા છો.
તમે તમારા દીકરાની બધી જીત પૂરી કરો ને તો કઈ આ ચાવી વાળું રમકડું નથી કે તમે લઈ જવાના. આ મારી જીવતી જાગતી દીકરી છે, સમજ્યા?
તો પછી તારી આ માલ મિલકત બધું ભૂલી જાજે
વાંધો નહીં, મારી દીકરી છે ને તો બસ.
અને આજ પછી ક્યારેય મારા ખોડે આવતી નહીં, મારી હવેલીએ નહીં આવતી.
નહીં આવીએ અમે. જે મોઢે આયા છો ને એ જ મોઢે પાછા જતા રહો. નથી જોઈતું અમને તમારું કશું.
બાપુજી, જવા દો. જેમની કિસ્મત ફૂટેલી હોય ને, જેમની કિસ્મતમાં ફક્ત તકલીફો લખી હોય, પછી ત્યાં સોનું પડ્યું હોય ને તો પણ એ કોલસા જ ઉચકે છે. હાલો.
એ શારદા રાણી, તે આ બહુ ખોટું કર્યું છે અને આનો અંજામ બહુ ખરાબ આવશે.
વાંધો નહીં, વાંધો નહીં. જય માતાજી, તમે જઈ શકો છો.
જય માતાજી. ચાલ બેટા.
જોયું મમ્મી, આ લોકો કેટલા હલકા છે. આખરે આવી જ ગયા ને એમની જાત પર.
આ નીચમાં નીચ માણસ કહેવાય દીકરા. એ લોકો મારે બુદ્ધિ જ નથી, બધાનું હડપવાનું શીખેલા છે. વાંધો નહીં, લઈ લઈ તો લઈ લે, પણ હું મારી દીકરીને તો હું એના હાથમાં હાથ આપું જ નહીં.
હા મમ્મી, નથી જોઈતું આપણને કશું. એ લોકો વધારે દબાણ કરશે ને તો આપણે આ ગામ જ છોડી દઈશું.
અમને કશે બીજે દૂર જઈને શાંતિથી રહીશું મા દીકરી.
હા મમ્મી.
જાનેમન,
એ છોડ, કોણ છે તું?
તમે કીધું એટલે મેં છોડી દીધી.
આ શું છે જ્યારે તારે આવીને?
એમાં શું કે તમારા ભૂલથી આ હાથ પકડાઈ ગયો. અરે એટલા આ સરસ સરસ હાથ છે ને.
છોડ, છોડ.
હોય, કોણ છે તું? પકડ જા. આહ, બહારનો હશે ને ખબર નહીં હશે કે કોણ છે તું ને એ તને છેડીને કોની સાથે પંગો લઈ રહ્યો છે. શું છે આ બધું?
શું શું છે?
શું શું છે એટલે તને કઈ ખબર નથી? આ મેં શું સાંભળ્યું કે તું ઓલા સાગરિયા પાછળ બેસીને જાઓ છો ગાડી ઉપર અને હસી હસીને વાતો કરો છો. શું છે આ બધું? શું છે? શું કંઈ તારો સગો થાય છે?
જો, એ મારો સગો થાય કે ના થાય તારાથી એને મતલબ?
શું થયું? જા, હું આવું છું.
સાગર મારો ફ્રેન્ડ છે, અમે સાથે સ્ટડી કરતા હતા, એટલે તારા મગજમાં જે કંઈ પણ ચાલતું હોય ને એ કાઢી નાખજે.
શું છે? ફ્રેન્ડ? વાંધો નહીં, ફ્રેન્ડ છે તો, પણ ફ્રેન્ડની આગળ એક ડગલું પણ ભર્યું ને તો એનું પરિણામ બહુ જ ગંભીર આવશે. અને સાગરને હું આ દુનિયામાંથી, સમજે છે ને તું?
હવે તારું છે ને હદથી વધારે વધે છે. ખબર નહીં તું પોતાની જાતને શું સમજે છે. માન્યું કે તારા પપ્પા આ ગામ ચલાવે છે, એનો મતલબ એવો નથી કે ગામની હરેક બેન દીકરીઓ તારી થઈને રહે.
ગામની બેન દીકરીઓ એટલે? હા, મેં કોનું નામ લીધું છે? તારી આટલી હિંમત કે તે મને તમાચો માર્યો?
આજ પછી જો મને અડ્યો છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં.
હા.